જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે આખા દેશની અંદર ત્રીસ લાખ ખેડૂતો અને ગુજરાતની અંદર અઢી લાખ ખેડૂતોનો પીએમ કિસાનનો બે હજારનો હપ્તો બંધ થઈ ગયો છે. હવે કયા કારણોસર કિસાનોનો હપ્તો બંધ થયો છે અને ખેડૂતોએ હવે શું કરવાનું છે કે હપ્તો પાછો ચાલુ થઈ જાય, એના વિશે આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર બે પોઈન્ટ નેવું લાખ ખેડૂતોનું બેંક અકાઉન્ટ આધાર કાર્ડની સાથે લિંક ન હોવાથી તેઓ પીએમ કિસાન યોજનાના બે હજારની સહાયથી વંચિત રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા આપેલી માહિતી મુજબ દેશમાં ત્રીસ લાખ એવા ખેડૂત છે. સૌથી વધારે ખેડૂત એ ઉત્તર પ્રદેશની અંદર છે કે જેમાં દસ લાખ ખેડૂતોને બે હજારનો હપ્તો મળવાનો બંધ થઈ ગયો છે. બંધ થવાનું મુખ્ય કારણ એ જ છે કે આધાર અને બેંક અકાઉન્ટ છે એ લિંક નથી. અને ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો જે પણ ખેડૂતોના આધાર અને બેંક અકાઉન્ટ લિંક નથી એવા બે પોઈન્ટ નેવું લાખ ખેડૂતો છે કે જેમનું પીએમ કિસાનના હપ્તા બંધ થઈ ગયા છે. મિત્રો, આપણે વાત કરીએ ચર્ચા મુજબ તો સૌથી વધારે ઉત્તર પ્રદેશની અંદર દસ લાખ એવા ખેડૂત છે કે જેમનું આધાર અને બેંક અકાઉન્ટ ન લિંક ન હોવાથી એમના બે હજારના હપ્તા બંધ થઈ ગયા છે. ગુજરાતની અંદર બીજા નંબર પર છે બે પોઈન્ટ નેવું લાખ, રાજસ્થાનની અંદર બે પોઈન્ટ તેર લાખ, એવી જ રીતે મધ્યપ્રદેશમાં એક પોઈન્ટ સત્યાસી લાખ અને મહારાષ્ટ્રની અંદર એક પોઈન્ટ બોતેર લાખ. ટોટલ મિત્રો વાત કરીએ તો ત્રીસ લાખ જેટલા ખેડૂતોને પીએમ કિસાનના સાચા લાભાર્થી હોવા છતાં પણ લાભ નથી મળી રહ્યો, કારણ કે એમનું આધાર કાર્ડ પા બેંક અકાઉન્ટની સાથે લિંક એમને નથી કરેલું. મિત્રો, વાત કરીએ તો પીએમ કિસાન યોજનામાં અગિયારમા હપ્તા વર્ષ બે હજાર બાવીસની અંદર અઠાવન લાખ ખેડૂતોને મળ્યા હતા. ત્યારબાદ બે હજાર પચીસની અંદર જે ઓગણીસમો હપ્તો રિલીઝ થયો તે એકાવન લાખ ખેડૂતોને મળેલો હતો. નવેમ્બર બે હજાર પચીસની અંદર ગુજરાતની અંદર પચાસ લાખ ખેડૂતોને સહાય મળેલી હતી. આ ઉપરાંત વાત કરીએ તો ગયા મહિને જ બે હજારનો હપ્તો રિલીઝ કરી દેવામાં આવ્યો છે અને બે હજાર હપ્તાનો રૂપિયો સૌ ખેડૂતોના આધાર લિંક બેંક અકાઉન્ટની અંદર જમા કરવામાં આવ્યો છે. દેશની અંદર અત્યાર સુધીની અંદર ખેડૂતોને છ કરોડ અને છત્રીસ લાખ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે અને સરકારે જણાવ્યું છે કે જ્યાં સુધી ખેડૂતો આધાર અને અકાઉન્ટ લિંક નહીં કરે ત્યાં સુધી એ લોકોને પૈસા નહીં મળે. જે પણ ખેડૂત આધારને અકાઉન્ટની સાથે લિંક કરી દેશે એમને ફરીથી હપ્તા મળવાનું ચાલુ થઈ જશે.
દેશની અંદર અગિયાર કરોડ ખેડૂતોને ચાર લાખ કરોડની સહાય પીએમ કિસાન યોજના શરૂ થઈ ત્યારથી અત્યાર સુધી આપવામાં આવી છે. દેશના અગિયાર કરોડથી વધુ ખેડૂતોને કુલ ચાર પોઈન્ટ જીરો નવ લાખ કરોડ રૂપિયા બે બે હજારના એકવીસ હપ્તાની અંદર ચૂકવાય છે. છેલ્લા ચાર વર્ષની અંદર મિત્રો વાત કરીએ તો નવ પોઈન્ટ પાંત્રીસ કરોડ ખેડૂતોને અઢાર હજાર કરોડ રૂપિયા ચૂકવાયા હતા. અત્યાર સુધીની અંદર ગુજરાતના ખેડૂતોને અઢાર હજાર કરોડની સહાય ચૂકવાઈ ગઈ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકારની એક મહત્વપૂર્ણ કૃષિ યોજના છે અને જે પણ ખેડૂતને આધાર કાર્ડને બેંક અકાઉન્ટની સાથે લિંક કરવું હોય તે પીએમ કિસાન સન્માન નિધિની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને પણ પોતાનું આધાર અને બેંક અકાઉન્ટ લિંક કરી શકે છે. આ ઉપરાંત ગામની અંદર જે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં જઈને પણ આ અકાઉન્ટ લિંક કરાવી શકે છે. આવી રીતે ખેડૂતો ખૂબ જ આસાનીથી પોતાના આધાર કાર્ડને બેંક અકાઉન્ટની સાથે લિંક કરી શકે છે. મિત્રો, વાત કરીએ તો આ યોજનાની અંદર પાત્ર ખેડૂતોને દર વર્ષે સરકાર દ્વારા છ હજારની સીધી રકમ આપવામાં આવે છે. સીધી જ ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં એટલે કે બે બે હજાર રૂપિયા કરી અને ખેડૂતોના ખાતાની અંદર જમા થાય છે. ખેડૂતોના નામની પોતાની જમીન હોવી જોઈએ. ત્યારબાદ ખેડૂતોનું બેંક ખાતું આધાર કાર્ડની સાથે લિંક હોવું ફરજિયાત છે. ઈ કેવાયસી પૂર્ણ કર્યું નહીં હોય એવા ખેડૂતોને લાભ બંધ થઈ જશે, એટલે ઈ કેવાયસી પૂર્ણ કરેલું હોવું ફરજિયાત છે. આ ઉપરાંત દરેક ખેડૂતની પાસે આધાર કાર્ડ હોવું જોઈએ, બેંક અકાઉન્ટ હોવું જોઈએ, બેંકની પાસબુક હોવી જોઈએ. આ ઉપરાંત સાત બાર અને આઠ બારનો દાખલો અને ખાતેદારીનો પુરાવો હોવો જરૂરી છે. આ ઉપરાંત દરેક ખેડૂતની પાસે મોબાઈલ નંબર પણ હોવો જરૂરી છે, ત્યારે જ આપણું બેંક અકાઉન્ટ આધાર કાર્ડની સાથે લિંક થશે, કારણ કે ઓટીપી વગર આ પ્રક્રિયા પૂર્ણ થશે નહીં. મિત્રો, વાત કરીએ તો નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય આપવી એ આ યોજનાની સૌથી મહત્વપૂર્ણ ખાસિયત છે. ખેતી માટે જરૂરી બીજ, ખાતર, દવા વગેરે ખરીદવાની અંદર મદદરૂપ થાય છે આ યોજના. ખેડૂતની આવકની અંદર વધારો થાય છે અને ખેતીના ખર્ચની અંદર પણ ખેડૂતોને સહાય થાય છે. તો આવી રીતે પીએમ કિસાન યોજના ખેડૂતો માટે એક ખૂબ આશીર્વાદરૂપ યોજના છે. મિત્રો, વાત કરીએ તો આ યોજના હેઠળ ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયાની સહાય મફતમાં આપવામાં આવે છે. આ ઉપરાંત સરકારે નિયમો પણ કડક બનાવ્યા છે કે ઘણા બધા ધનવાન ખેડૂતો પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા હતા. વર્ષે ઘણી બધું ઉત્પાદન થતું હતું, જમીન પણ સારા એવી એકર હતી, એ લોકો પણ આ યોજનાનો ખોટો લાભ લઈ રહ્યા હતા. એટલા માટે સરકારે આધાર કાર્ડને બેંક અકાઉન્ટની સાથે લિંક કર્યા છે, જેથી ખેડૂતોને પણ ખબર પડે અને સરકારને પણ ખબર પડે કે એવા કયા ખેડૂત છે કે જે ખરેખર સરકારી સહાયને પાત્ર છે. એટલા માટે રેશન કાર્ડને પણ ઈ કેવાયસી કરી આધાર કાર્ડની સાથે લિંક કરવામાં આવ્યા કે એવા ધનાઢ્ય ખેડૂતો, ધનાઢ્ય વ્યક્તિઓ કે જે સરકારની યોજનાનો લાભ લઈ રહ્યા છે એ લોકોને આમાંથી દૂર કરવામાં આવે અને સાચા અને પાત્ર લોકોને યોજનાનો લાભ પહોંચી વળે. જો મિત્રો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.